નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દેવભૂમિ દ્વારકાની ગોમતી નદીમાં અવારનવાર યાત્રિકો ડૂબતા હોવાની ઘટના બનતી હોય છે, ત્યારે ગુરુવારે જામનગરના 7 યાત્રીઓ ગોમતી નદીમાં ડૂબ્યા હતા. આ ઘટનામાં એક યુવતીનું મોત નીપજ્યું હતું. ગોમતી નદીમાં અવારનવાર ડૂબવાની ઘટના સામે આવે છે, ત્યારે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા નદીમાં લોકોને નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દ્વારકાની ગોમતી નદીમાં અવારનવાર યાત્રિકો ડૂબતા હોવાની ઘટના બનતી હોય છે, ત્યારે ગુરુવારે જામનગરના 7 યાત્રીઓ ડૂબી જતા દોડધામ મચી જવા પામી હતી. 7 યાત્રીઓમાં 4 યુવક અને 3 યુવતીઓ હતા. યાત્રીઓને ડૂબવાની ઘટનાને લઈને સ્થાનિક લોકોને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ ઘટનામાં એક યુવતીનું મોત નીપજ્યું હતું. નોંધનીય છે કે છેલ્લા એક મહિનામાં ડૂબવાની 3 ઘટના બની છે, જેમાં 3 દિવસ અગાઉ એક વૃદ્ધ ડૂબ્યા હતા. જોકે સુરક્ષા કર્મીઓને જીવ જોખમમાં મૂકીને વૃદ્ધને બચાવી લીધા હતા. જ્યારે અન્ય એક ડૂબવાની ઘટના 21 મેના રોજ સર્જાઈ હતી. આ ઘટનામાં 3 વ્યક્તિઓ ગોમતી નદીમાં ડૂબ્યા હતા, જેમાં પાટણના મામા ભાણેજનું મોત નીપજ્યું હતું, જ્યારે એકનો બચાવ થયો હતો.